હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું પૌવા બટેટાની રેસીપી શેર કરું છું, જે આપણે કુકરમાં બનાવશું. તો આ મેં પૌવા લીધા છે એક બાઉલ. તો હવે આપણે એને પહેલાં ધોઈ નાખશું પૌવાને. તો આવી રીતે એને પહેલાં તો એક પાણીમાં ધોશું એટલે બધી ડસ્ટ નીકળી જશે એમાંથી. પછી એ પાણી કાઢી લેવાનું. પછી વળી પાછું એક પાણી પાછું લેવાનું, એમાં નાખવાનું. એટલે બે વાર આપણે ધોશું એને બે પાણીથી. એટલે અસલ સોફ્ટ થશે, નરમ. મતલબ આપણે નહીંતર ઘણીવાર એવું થાય છે કે પૌવા આપણે કડક રહી જતા હોય છે, તો આ સરસ સોફ્ટ થશે આપણે બે પાણીથી ધોશું એટલે. બધું જ પાણી નિતારી લેવાનું એમાં. તો બધું જ પાણી નીકળી ગયું છે. હવે એને સાઈડમાં મૂકી દઈએ. હવે મેં અહીંયા bateta, 3 નંગ bateta લીધા છે, એક નંગ ડુંગળી અને ટમેટું. તો હવે એને સુધારી લઈએ. તો આ રીતે મેં એને સુધારી લીધા છે બટેટાને, ડુંગળી, ટમેટું. તો હવે આપણે એક કુકરમાં 4 મોટી ચમચી તેલ લીધું છે. રાઈ જીરું, તમાલપત્ર, પછી લીલું મરચું એ સમારેલું અને બાદિયા ને લીમડો. હવે હિંગ. હવે એને મિક્સ કરી ને પછી આપણે તેમાં સમારેલી ડુંગળી નાખવાની. હવે એને થોડીક વાર સાતળવાની, બદામી થાય ત્યાં સુધી. હવે તેમાં ટમેટું સુધારેલું એ નાખવાનું. હવે એને મિક્સ કરી તેમાં જે આ bateta છે એ નાખવાના સમારેલા. હવે એને મિક્સ કરી હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો હળદર, ધાણા જીરું પાવડર, ચટણી, તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે, નમક સ્વાદ અનુસાર. હવે આપણે તેને મિક્સ કરી લઈએ. તો હવે એને મિક્સ કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી થોડીક વાર માટે સાતળવાનું. તો તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં થોડુંક પાણી નાખવાનું, સાવ થોડુંક, એટલે આપણે bateta નીચે બેસી ન જાય એના માટે. હવે ઢાંકણ ઢાંકી અને 1થી 1.5 જ સીટી થવા દેવાની. અને ધીમી આંચે. તો ત્યાં સુધીમાં આપણે pauva જોઈ લઈએ. તે જો પલળી ગયા છે અને સરસ ડ્રાય પણ થઈ ગયા છે. તો આપણે એને આ રીતે મિક્સ કરી લઈએ, મતલબ હા છૂટા પાડી લઈએ. તો સરસ થઈ ગયા છે. તો હવે આપણે કુકરમાં જોઈ લઈએ bateta મસાલો થઈ ગયો છે, ચડી ગયા છે કે. તો જો bateta ચડી ગયા છે. હવે તેમાં તે pauva આપણે એડ કરી દઈશું. હવે તેને ચમચાથી મિક્સ કરી લેવાનું. બધાય મિક્સ થઈ જાય તો પૌવા એમાં મિક્સ થઈ ગયા છે. જો, સરસ કેવા ડ્રાય થઈ ગયા છે, છૂટા છૂટા. અને હવે તેમાં ઢાંકણ ઢાંકી અને 5થી 10 મિનિટ માટે રહેવા દેવાનું ધીમી આંચે. આ રીતે ધીમી આંચે 5થી 10 મિનિટ રહેવા દેવાનું. તો હવે આપણે જોઈ લઈએ, સરસ સોફ્ટ થઈ ગયા હશે અને પૌવા ફૂલી ગયા હશે એમાં આપણે ઢાંક્યું એટલે. જો, કેટલા મસ્ત થઈ ગયા છૂટા છૂટા. તો હવે એને આપણે સર્વ કરીએ. તો કેવા થયા કુકરના પૌવા બટેટા? હવે એમાં આપણે સેવ ચણાના લોટની અને તળેલા બી એની સાથે મેં સર્વ કર્યું છે. તો તૈયાર છે પૌવા બટેટા. તો તમને કેવા લાગ્યા તે કમેન્ટમાં કહેજો. Thank you for watching. Bye.